કેન ઉપનિષદ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. કેન ઉપનિષદના અત્યાર સુધીમાં આપણે 5 ભાગ સાંભળ્યા છે. આજે આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું. હરિ ઓમ. એટલે કે આ સમાધિ પ્રજ્ઞા પ્રાપ્ત યોગીને 7 પ્રકારની પ્રાપ્ત ભૂમિ પ્રજ્ઞા મળે છે. સાર અર્થ એ છે કે આ પ્રકારની વિવેકી યોગની પ્રજ્ઞા બુદ્ધિ 7 પ્રકારની પ્રાપ્ત ભૂમિ જે અવસ્થાને પરમ કોટી કહેવાય છે. આ 7 પ્રકાર આ પ્રમાણે છે. પહેલો પ્રકાર, જિજ્ઞાસાનો અંત થઈ જાય છે. જે કાંઈ જાણવું હતું એ બધું જાણી લીધું, હવે જાણવાની બધી ઈચ્છા પૂરી થઈ. બીજો પ્રકાર, જિજ્ઞાસાનો અંત. અવિદ્યા વિવેક વગેરે 5 કલેશો છોડી દીધા, હવે છોડવાનું કાંઈ જ રહેતું નથી. ત્રીજો પ્રકાર, પ્રેયસા પ્રાપ્ત કરવાની ઈચ્છાનો અંત. જે કાંઈ અવિદ્યા એટલે હાનિ નુકસાન દૂર કરવાની હતી તે કરી દીધી, હવે પ્રાપ્ત કરવાનું કાંઈ નથી, માટે પ્રેપ્સા પ્રાપ્તિની ઈચ્છા પણ પૂરી થઈ છે. ચોથો પ્રકાર, ચિકિત્સાનો અંત. જે અવિદ્યાનો ઉપાય કરી લીધો, હવે કાંઈ કરવાનું બાકી નથી. આ ચારને પ્રજ્ઞા બુદ્ધિની વિમુક્તિ છુટકારો કહે છે. પાંચમો પ્રકાર, બુદ્ધિ સત્વની કૃતકૃત્યતા, એટલે કે મારી બુદ્ધિ સત્વ ધન્ય થઈ ગઈ છે, હવે તેનો અંત આવી ગયો છે. છઠ્ઠો પ્રકાર, બુદ્ધિ રૂપમાં પરિણિત, રૂપ બદલીને ગુણ પણ પોતાના કારણ પ્રકૃતિમાં મળી જાય છે, ભળી જાય છે, એકરૂપ થઈ જાય છે.
જેવી રીતે પહાડ ઉપરથી ગબડતા ગબડતા નાના પથ્થર, કપચી, માટીના ઢેફા છૂટા પડી કશે અટકવાનું ન મળતા તૂટી તૂટીને રેતીના કણ બની જાય છે, તેવી રીતે સત્વાદિ ત્રણ ગુણો બુદ્ધિ સત્વ સહિત લઈ વિનાશને પ્રાપ્ત થાય છે. સાતમો પ્રકાર, આત્માને પોતાના સ્વરૂપમાં જોવો એટલે પ્રકૃતિના ત્રણ ગુણોથી અલગ ભિન્ન સ્વરૂપમાં અવસ્થિત સત ચિત્ત આત્મા કેવળ માત્ર પુરુષ જીવાત્મા પરમાત્માનો સાક્ષાત્કાર કરશે. હવે કોઈ પણ કાંઈ બાકી રહેતું નથી, બધું જ જાણી લીધું છે, બધું જ પ્રાપ્ત કરી લીધું છે. આ છેલ્લી ત્રણ ભૂમિને ચિત્તની વિમુક્તિ કહે છે. આ ઋતુંભરા બુદ્ધિ વિશેષ વિષયથી વિષયણી થવાથી શ્રુત શાસ્ત્ર અને અનુમાનની પ્રજ્ઞાથી તે અલગ વિષય છે. શાસ્ત્ર અને અનુમાન દ્વારા પદાર્થનું જ્ઞાન મેળવી શકાય છે, પણ સાક્ષાત્કાર થઈ શકતો નથી. પરંતુ આ ઋતુંભરા બુદ્ધિની એ વિશેષતા છે કે એના વડે સાક્ષાત્કાર પણ થઈ શકે છે. એટલે કે આ ઋતુંભરાથી ઉત્પન્ન સંસ્કારને પણ રોકવાથી બધા જ અટકી જવાથી નિર્બીજ અસંપ્રજ્ઞાત યોગ સિદ્ધ થઈ જાય છે. આ માનવના જીવનમાં અંતિમ ધ્યેય તથા આ જ માનવની અંતિમ ગતિ છે. યોગ દર્શનના સૂત્ર પર વિચાર કરીએ તો સ્પષ્ટ થાય છે કે બ્રહ્મ પ્રાપ્તિ એટલે મોક્ષનું નજીકનું સાધન પ્રજ્ઞા બુદ્ધિ જ છે. જે સમયે આ બુદ્ધિની સુધારણા થતાં થતાં તે ઋતુંભરા નામવાળી બુદ્ધિ બની જાય છે, ત્યારે એનાથી ચિત્તમાં હાલમાં તમામ સંસ્કાર તથા વાસના વગેરે નષ્ટ થાય છે અને તેનો નાશ થતાં મુમુક્ષને છેલ્લા પરમ ધ્યેય સુધી પહોંચાડવા તે પોતાનું બલિદાન પણ કરી દે છે અને એનું આ આત્મ બલિદાન મુમુક્ષને ધન્ય બનાવી દેવાનું સાધન બની જાય છે. માટે આખ્યાયિકામાં બતાવેલ ઉમા શબ્દનો અર્થ બુદ્ધિ જ થઈ શકે.
ઇન્દ્રએ ઉમાની મદદ થકી બ્રહ્મને જાણ્યો. આનું તાત્પર્ય હવે સ્પષ્ટ થઈ ગયું કે જીવાત્મા ઇન્દ્ર ને બુદ્ધિ ઉમાની મદદથી બ્રહ્મની પ્રાપ્તિ થઈ. આખ્યાયિકામાં જે પણ કહ્યું છે કે ઇન્દ્રને જોઈ બ્રહ્મ અદૃશ્ય થઈ ગયા, એનો મત એવો છે કે બ્રહ્મ જગતને જગતના સ્વરૂપે વ્યક્ત કરતા પોતે અવ્યક્ત અપ્રગટ જ રહે છે. તો અહીંયા કેન ઉપનિષદનો છઠ્ઠો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સાતમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક કેન ઉપનિષદ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.